લાગે લાગે
ગપુ મારે ડાયો
કલર તો હાથ આવે કે ના આવે, પણ આ સોણો તો સોણો. કોઈ હાથમાં આવી ગયો ને મુર્ગો તો આજ તો જો ધૂળેટીને દાડા તો સોડાતો હશે કોઈને હાથમાં આ બાજુ પછી રોડી લુગડો તો બગડે પાર એમ કલર ભરી નહીં રહ્યો. ભમરોદી આવે રાશે ડોકરો જબર તોણમાં આવે રાશે. ગયા ફેરે પોતે મને જબર રેંજ્યો તો હાલના વાત પોતાનો આયા ભેગાને ફેરવી નાખો મને.
શું છે?
ધૂળેટી
ધૂળેટી છે પણ મારે નથી રમવાનું, મારે નથી રમવાનું ગપુજી.
ચમ નથી રમવાને આમ થોડું હોય,
મારે શું છે ખબર? મારે મારી વાત મારી વાત હોંભળ, મારી વાત હોંભળ, પૈસા તું મારી વાત હોંભળ. હું ભોડા જવરો છું એક મહિનામાં, સમજ વાત ને. એનું થઈ ગયું હોગ છે, મારે નથી રમવાનું.
કૂડું નહીં બોલતા ને ભમરાજી,
એટલે શોગન થી પૂરું ખોટું નથી બોલતો, ગપુજી ની શોગન, ગપુજી ના ગળાની શોગન.
એટલે મને મારી નાખે છે.
મહિને જવરો ને કા પૂરો. મારે રમવાનો કેટલો હેત છે તને ખબર છે ને? મારે કેટલો શોખ છે રમવાનો.
મને તો ખબર પડે ને ભમરા કે ગપુ મારા છે તો મરી ગયો સમજ દે પાછો.
બાપુ કોટે ચોય રમતો ભાળે.
ચા હોગ છો છે
અમારે એક શેઠે વેવણ હતા પણ ના ચાલે.
વેવણમાં દુનિયા તો ચાલે.
પણ હું અત્યારે જવરો છું ફોડા, એક અને મહિને જવરો છું, અહીંયા પલળીને જઉં તો કેવો લાગુ?
લુગડો બદલાઈ દાદો, લુગડા બદલાઈ.
ના શું લઈને ના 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 શું છે અહીંયા સોણ ના હોય ગપુ, કલર થી કોક ને રંગવાના તે કલર થી મને નહીં મારે મારે જવું પડે છે.
આ સોણ ગાળ
એટલે
કલર ના જમાના જ્યાં અને કલર થી કેટલું નુકસાન થાય ખબર છે? એલર્જી થઈ જાય, ખાઈ જાવે ખબર ન કઈ ગયું. અને આ સોણ દેશી માથે માથામાં નાખે ને તો જુઓ નહીં રે,
શું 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 થાય? એલર્જી થાય ને?
એલર્જી કલર થી થાય.
સારું વાંધો નહીં, અત્યારે અત્યારે મોની રમો એવું હશે ને તો પંદર દાડા ચેડ આપણે બે ભાઈ રમશે બસ.
હા હું શું કહું, શાયદ મુહૂર્ત કરું.
ના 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 અત્યારે નહીં, અત્યારે નહીં.
હા
મારો વાત ને સમજ, મારો ભાઈ નથી કે તો પગ દાબો તારા બસ. વાત ને સમજ ગપુ નકામો.
હવે ના મેં છે એટલે શું કેવું નકા તમને
હા એટલે હોગ છે પૂરા સમજવું પડે ને. અત્યારે અહીંયા જવરો પાછો બેહણામ.
એ બધી વાત ઠીક છે.
હા
આગળ જાય ને કોઈ હોમો મળે ને તો કેતો નહીં હું હંતાઈને બેઠો છું. હમણાં કયો બીજો તો પોતરો હે હે કોક બીજાને તો પલાળો.
હા ના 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 કોઈ નહીં કહો, કોઈ નહીં કહો. ઓકે આપે ધૂળેથી.
હા હેપી હેલ્થ.
આનો
હા
અરે વાહ, હવે તો કલર એવા આવે છે ને કે દરેક નાખે ને એના ભેગું તો લાલ થોડું થઈ જાય. હાલો એ એવો કલર આવ્યો છે હાલની ફેર તો કે આ ધૂળેટી રંગીશ ને તો ઠેઠ આવતી ધૂળેટી સુધી કલર નથી લાવવાનો. વાહ રે કલર વાહ. ઓહો ભમરાજી આવરા
ઓ ના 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 અલ્યા એ આ શું છે? કલર કલર ની મારે એલર્જી છે, કલર ની મારે એલર્જી છે.
એ તો ભમરાથી બધા આવે ને ત્યારે આવી રીતે જ કહે છે ભાઈ હો.
અલ્યા એમ નથી, કલર આ કલર તું જરી કડાડીશ ને આવડા આવડા ફોડા થશે ને આ સાંકળા ભરાશે ફોડા, હું દવાખાને તૂટી દઉં, તને ખબર.
મારે ચેક કરવા છે, ચેક પડે ભાઈ.
ના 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 ના, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં. એમ તો મારે પાછા ડોક્ટર ના પાડી મને, હકીકત કહું.
અલ્યા ડોક્ટર તો ખાલી ખાલી કુડાવતા હશે.
અલ્યા હા શું કહો છો, મારે છે ને સાંકળા થાય છે ને એલર્જી છે ને કલર ની તો ભારી એલર્જી છે પાછી.
એક ટીલું કરો, એક એક ટીલું ટીલું.
ના ના ના, કોઈ નહીં, આ એ કશું જ નહીં, મારે રમવાનું જ નથી અત્યારે. ધૂળેટી ઘોડી કોઈ રમવાનું ડોક્ટર ફોખી ના પાડી છે કે કલર તો થોડો કાઢ્યો તો તમે જા.
તો એક કામ કરો, તમારા શરીરે નહીં અડવા દઉં, ચેડે થાપો માર.
હા હા, એ ના થોડા વાત કેવી કરે છે તો થાપો અડાડે બધા એ હનો લે, તને ખબર છે ને અત્યારે આપણી આજના માણસ તને ખબર છે.
પણ ભમરાજી આમ કોરા રાખો તો મને કેટલું દુઃખ થાય છે.
અલ્યા પોડા એમ નથી, તને ખબર છે અત્યારે તો હમણાં તને ખબર ડોશીએ જીપરી રીહણે હમણાં તો આ રેન તે માથે રાખે કોક સાંકળા બીજા થાય ને એલર્જી થાય તો પોડા મારું કોણ હગું થાય કે કોણ તું પણ સોપડે મને.
હા શું કહો, હા શું કહો?
હા શું શોખ તારી શોખન ભાઈ,
એટલે મારી શોખન કેમ કહો છો?
બીજા કોઈની શોખન પણ શોખન ભાઈ,
તમારા ડોશીની શોખન કહો.
ડોશીની શોખન ભાઈ, એલર્જી છે.
એલર્જી છે ને એટલે ભમરાથી રાવા જ્યું છું, નકા ઓયથી હજી એક કોરો હેડ્યો નથી.
હા બસ તારું ભલું થાય, રાવા દે તારું ભલું થાય, રેડી ને. હકીકત તો પાછું રેડતાની પાછું મને હું શું કહું છું?
હે ભમરાજી, સોનની ગારાની એલર્જી નથી ને?
હા હા હા, મારે રમવાનું જ નથી, એલર્જી છે બધી, રમવા હું તોડી જ નથી રમવાનું.
સોનની ગારાની ના ના, હમણાં ગારો લઈને આવું તમારા ઘરે તો ને.
ખરેખર મોજ બસ્યો આજ તો, મોજ બસ્યો બે જણામાંથી તો મારા વાલા હોળી ધૂળેટી આવે એટલે બસ ડોલે લઈ લઈને તૈયાર થઈ જાય છે. મારે આ ઉંમરે રમીને શું કરવું કહો? એમાં ગપુડો ના મગનીઓ ના તો હેડે જોડી વાળા છે ને તે ગતું કોઈ વાતે સમજતા જ નથી. એટલે તારે શું છે પણ? એ શું છે, શું છે આ?
ધૂળેટી છે, ગારો છે.
હે એટલે ગારો છે તો ગારે ના રમાય, વાત કરે મારે નથી રમવાનું. રેડી?
કલર થી તો ઓછું બળે, ઓછું બળે તો ઓછું નુકસાન થાય.
હા
क्या क्या बोला तूने?
કલરથી તો ઓછું બળે, ઓછું બળે તો ઓછું નુકસાન.
अबे साले।
હા,
એના કરતા ગારાથી કોઈ નુકસાન નહીં થાય.
પણ મારે મારી વાત સાંભળ, મારે માથામાં આમ લોહી લાગેલું છે, ડોક્ટરે ના પાડી છે કે પાકશે પ્રું ફૂટા
માથે માથામાં નહીં.
ના ચોય નહીં, મારે રમવાનું જ નથી. મારી વાતને સમજતું સમજો કે નહીં? મારે રમવાનું જ નથી. રેડી ને? લઈને જાવ હમણાં. ચાલ આવ્યો ના સારું, હમણાં રમજે.
આમ તો હમણાં આવું આગળ.
મારા બેટા આ મને ઘરે નહીં પોકવા જેવું લાગે છે. તો અહીંયા ડોલિયા લઈ લઈને હમ જ ભીડે છે.
ભમરોથી તો કુડાઈને જતા રહ્યા છે, પણ હવે કોઈને મેલવાન થતો નથી. હજી ગપીરી બાકી છે અને મેઠો બાકી છે અને ગોમમાં આવવાનું છે, હજી તો બાકી મારે તો એવા રંગવા છે.
હા હા
આહા મેઠા આયા રા તમે એમ ને?
હવ
એ મેં તને મોઢે રંગ્યો ખાલી, બસ બસ.
એટલે આ બુડા શું હતું?
ગારો.
હવે ગારે ધૂળેટી રમાતું હશે?
ગારાથી જ રમાય, કલરથી તો નુકસાન થાય.
એટલે કોઈ નુકસાન ના થાય. હવે આપણે બે ટીમ બનાવવાની, રેડી?
હા.
આપણે બે થઈ ગયા ભેગા.
હા,
જો છેતરીને મારા માથે નાખ્યું ને તો ઘરાઈને મારીશ પાછો, નહીં નાખું.
તો તું મારા ઉપર ના નાખતો છે. હા રે,
આપણે બે હવે ગપીની રંગવાના છે.
ઈ બાકી પોતે રહી જાય, એકલા એકલા છે.
પોતે ઘરે હુતા હશે લાગે આરામથી, એટલે રહી અને પોતાને રંગવાના છે. રેડી? મારા ભેગો ભેગો રહી રે. હા
મગનો માજો હજી ખેતરથી વળ્યો ચમ નહીં? તો મગનો હાથમાં આવ્યો ને તો મનાડે ઊંદડો ફેફડો ને એવો ફેફડવાનો છે.
દેખ રે, હમણાં આવશે.
હવે આવશે ખરી.
હે બસ બસ ગપી બસ ગપીદી બસ બસ.
વળી રમવાની કોઈ ઓમ રમા ખબર પડી? આ તમારા સાહમાં હતા.
એ ગપીદી હવે આવતા રહો, હવે આવતા રહો તમે.
ઓહો, માજુ ટાટો ટાટો છે. ઓહો, પગૌથી રેલો પાછો.
આ શું હતું?
સોણ
મેં શું કંધાય છે? મેં ગપીદી કંધાઈ રહ્યા છે.
મારી તો વોચમાં નાતુરી માજુ.
ગપીદી ચી મજા આવી?
ના મજા આવી. આ તો ખરેખર ઓલો ભમરો હાથમાં ના આવ્યો, એને કોઈક મેણું થઈ ગયું છે, નકા તો વાત ખબર પડો તમને.
હા, કોણે કીધું મેળું થયું?
તો
એટલે અહીંયા તો કલરની બચારાની એલર્જી છે.
તમારા બેન એકને ખબર નહીં કાથાની. એ મને કહેતા હતા કે મને માથામાં લાગ્યું છે, ડોશી પોતાની ધોકો પાણી જાતી રહી.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया देख।
છેતરી ગયો, આ છેતરી ગયો, આ છેતરી ગયો, કાળ મોટો છેતરી ગયો.
ના ના, તને શું કીધું?
ના મને કે મેણું છું.
તને
મને કે માથામાં મને લાગ્યું છે, ડોક્ટરે ના પાડ્યું છે રમવાનું.
એટલે આ મારો મન શું કે ખબર છે?
હા,
મને કે મારે તો કલરની એલર્જી છે, ડોક્ટરે ના પાડી, મારે તો કે ડૂસી ઘર નથી, મારી સેવા કોણ કરે?
એટલે એ કથા સાપને શયની એલર્જી નથી, મોણસાઈ સિવાય બધા શયની એલર્જી નથી.
એ ગપે હવે તો સાંભળ, આપણે ત્રણે હવે એક થઈ અને ભમરાજીને રંગવાના થાય છે અને તમે ફરતા નહીં હો.
ન ફરો ને ભાઈ નોબડા
હે
ના.
ગરમા ગરમ ગરમા ગરમ પોટલાનું તા કલર બનાતા.
અને ઈરે ઈરે ગમે તે કે નીકળવાનું નથી હવે. રેડી
પીગળવાની તો વાત મિલી જાય, તો પીગળવાની વાત મિલી જાય. જઈ ધૂળેટીમાં એને મને કાળા ઓઇલ થી રંજ્યો તો. અલ્યા સત્તર દાડા મોઢેથી કલર નતો થતો, ચાર ચાર પૂંછડો પાછો ગયો છે.
ગપીજી, આ કલર ચિયો તમને ખબર છે?
હા
આ ધૂળેટી તો હું ભમરાજીને કલર કરીશ ને આવતી ધૂળેટી સુધી આ કલર રાશે નહીં.
હા, એ બધું બરોબર છે. ઈ જો છે ક્ષેત્રે હમણાં વર્ષે ઓલી લેબુડી પાસેથી હંતાઈને બેહો આયો નથી, એવો ઝડપ્યો
હા પણ ગપુજી ફરી ના જાતા. રેડી?
એટલે ન ફરે ગોટા વાહ ફરે વાદળ ફરે.
અલ્યા અલ્યા તમે તો પહેલા મને માંથી ભેગો લઈને જાતા અને અહીંયા જઈને મને મને રંજ્યો તો
ઈ તો ધૂળેટીમાં થોડું થોડું એવું રાખવું પડે ને કે એને એવું લાગે કે આ બધા હંપીને આયા છે.
તો પેલા ભમરોજી. રેડી
પેલા ભમરોજી અને ભમરોજીને છે ને એની અસલી સોબડી દેખાવી નથી એવું સોણ રંગ
રેડી એવા રંગવા છે ને કે જિંદગી પોતે એવી ધૂળેટી કોઈ રમ્યા ના હોય.
તું પણ ભલામણ વાતો ઘણી કરી, તું કલર લા હટે.
કલર એવો બનાવો ને કે એના માંથી જાવો ના જોઈએ.
એટલે લોબડા ફોન લઈને કેટલી વાર
એટલે કેટલી વાર છે ફુડા?
આટલે ઘડી મને ઓલો વળશેરો એમ હું શું કહું, એટલે બાઇક નું ધોનું ઓઇલ નથી પડ્યું?
હા,
અબે સાલે.
અલ્યા ઓઇલ થી નથી રંગવો, એટલે સોન થી રંગવો છે.
ના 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 ના, એને તો છે ને વીસ દાડા સુધી મોઢું બતાડે નહીં એવો કરવો છે, કાળી મનાડી દેવો કરી ગયો હોય.
આમાં કાઢ, આમાં કાઢ. હું તો શું કહું ગપુજી, ખબર છે? સોણમાં ધૂળમાં એવો કરવો છે ને કે એની ડોશી એને ના ઓળખે.
એની ડૂસી આમ જે ઓળખતી નથી એવો છે જ.
હટ હટ બનાવો.
મને કહેતો હોય છે ને ઘણી વાર તારા લગ્ન થતા નથી, લગ્ન થતા નથી. જોય હવે એવો રંગો ને માતાજીને તો આજ તો પૂછવું આવ્યું છે ને તો ભાઈ ભડકાવો જોઈએ ભાઈ.
ના ના, એને આપણને ઉલ્લુ બનાયા છે ને એનો બદલો તો લેવાનો થાય ગપી. રેડી?
હેડો હેડો લેબુડી લેબુડી હેડો હેડો.
ભાઈ ભાઈ એ તું રંગાઈ દાની રંગમાં, તું રંગાઈ દાની રંગમાં રંગા.
તું રંગાઈ જાને રંગમાં.
ये फंस गया सी एम।
હેડો રંગાઈ જા, હેડો.
હેડો રંગા.
અને હેડો રંગાઈ જા.
અલ્યા તારી ભલે થાય પણ મારે તકલીફ છે તને. મારી વાત અભાઈ, તને કીધું જ તો ફોડા, તમને કઈ ઘડી ઘડી મારે કહેવાનું હોય?
શું શું કીધું તું?
મેં તમને શું કીધું? મારી વાત હોંભળ ગપુ, મારી મગન, મારી વાત હોંભળ. મેં તને શું કીધું તું?
શું કીધું તું?
શું કીધું તું?
એ કીધું તો ફોડો કે મારે નથી.
પકડ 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 પકડ, મને નહીં, એને પકડ, એને પકડ, પકડ લે દવાનો. આ ભમરો ભમરો મુખો ફરો મુખો ફરો.
ભક્કમ બગાડો ભક્કમ.